જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી આવી છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવેલ છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, ફ્રીમાં પીડીએફ પણ તમને મળી જશે. 100+ વિડીયો છે ટેકનિકલ અને નોન ટેકનિકલના, તેની પીડીએફ પણ તમને ફ્રીમાં, જેમાં 6000+ એમસીક્યુ છે, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો તે માટે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી તમને મળી જશે. તો મિત્રો, સંપૂર્ણ જે 6000+ એમસીક્યુ છે, પીડીએફ ટોટલી ફ્રીમાં છે. ઘણા સલાહો અલગ અલગ આપે છે કે વિડીયો તમે બનાવો છો પૈસા કમાવા માટે. ભાઈ, તમને યોગ્ય માર્ગદર્શન માટે જ બનાવીએ છીએ. પૈસા તો જે યુટ્યુબ જ્યારે પણ આપશે ત્યારે મતલબ કે જમા થશે, પરંતુ તમને શું વાંધો છે? કંઈક કોઈકને યોગ્ય માર્ગદર્શન આપીએ છીએ તો તમને શું પ્રોબ્લેમ છે ભાઈ? ખેર, એની વાત હવે આપણે નથી કરતા. જે નવરાઓ બેઠાઓ છે એ આવી જ વાતો કરશે. તો મિત્રો, અને આપણે કોઈને આમંત્રણ નથી આપતા કે ભાઈ અમારો વિડીયો જુઓ, બરાબર? યોગ્ય લાગે તો જોવાનો, નહીં તો ખોટી કોમેન્ટો નહીં કરવાની, બરાબર? તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું GSRTC Helper 2025. આ ટોપિક તો ફરજિયાત કરી લેવા. ટેકનિકલ અને નોન ટેકનિકલના પરીક્ષા મિત્રો ટૂંક સમયમાં આવી જશે, 2 અથવા તો 3 મહિનાની અંદર, જૂન જુલાઈમાં પરીક્ષા હોઈ શકે મે બી અંદાજિત. પાછું તમે નહીં કહેતા કે તમે જૂન જુલાઈ કે કીધું ને નથી આવી. મિત્રો, અંદાજિત વાત છે, જે ફાઇનલી તો GSRTC વાળા નક્કી કરશે, પરંતુ જૂન જુલાઈ 2-3 મહિનાની અંદર તમારી પરીક્ષા આવી જશે એવો અંદાજ છે, બરાબર? તો મિત્રો, આજે 2-3 મહિનાના ટૂંકા ગાળામાં તમારે સારું મેરિટ લાવવું છે અથવા તો પાસ થવું છે, તમારું મેરિટ સારું છે, 60+ છે, તો કયા ટોપિક પહેલાં કરવા જેથી તમને તમારા સારું રેટિંગ આવી શકે, અથવા તો જેને ફક્ત 40 માર્ક્સ લાવવા છે પાસ થવા માટે, તો એ માણસોને મતલબ કે જે ઉમેદવારોને છે તો કયા કયા ટોપિક પહેલાં કરવા, અથવા તો જે ફક્ત એટલા પણ ટોપિક કરશે તો પણ એ સહેલાઈથી પાસ થઈ જશે. ક્યારે કે જ્યારે એ ડિટેલમાં સંપૂર્ણ એનો અભ્યાસ કરી જશે તો વાંધો નહીં આવે. મિત્રો, જે તમારા જે 2022માં જે પેપર હતો હેલ્પરનું, એનું એનાલિસિસ પ્રમાણે આપણે જે ટેકનિકલ અને નોન ટેકનિકલના એનાલિસિસ પ્રમાણે કેટલા કયા કયા ગુણનું પૂછાશે, કેટલો પોર્શન, તો તેના વિશેનું આપણે એનાલિસિસ કરી અને તમને અહીં જણાવીએ છીએ કે કયા ટ્રેડનું કયા જે જે સિલેબસ છે એના પ્રમાણે કયા કયા ટોપિકનું વધુ પૂછાશે, જે 2022નું પેપર હેલ્પરનું, તો એના પ્રમાણે. હવે પાછો સલાહ ઘણાઓ આપશે કે તમે કઈ રીતે કહી શકો. તો મિત્રો, આજે છે પેપર છે એના જે 2022માં જે પૂછાયેલું છે એના જે પેપર છે એના હિસાબે આપણે કહી શકીએ કે આટલા જે છે સિલેબસમાં તમારા વિષયો આપેલા છે એના પ્રમાણે આ મેરિટ અથવા તો તમારું જે મેરિટ પ્રમાણે જે ટકાવારી આટલા પોર્શન પૂછી શકે આટલા ગુણનું, તો તેના વિશે આપણે આ ચર્ચા કરીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો GSRTC Helper 2022નું એનાલિસિસ. ટેકનિકલ પ્રશ્નોની વાત કરીશું તો ઇલેક્ટ્રિશિયન 5 માર્ક્સનો છે, અંદાજિત છે. જે આપણે જે તમારું પેપર એનાલિસિસ કરીએ એ પ્રમાણે 5 માર્ક્સનું ઇલેક્ટ્રિશિયન છે. ફિટર છે 7થી 8 અથવા તો 6થી 7 પણ હોઈ શકે હતો. અને મિકેનિકલ ડીઝલ અને એમએમવી જે સૌથી વધુ પ્રશ્ન પૂછાયેલા છે, જે 20થી 21 માર્ક્સનું છે, અંદાજિત 20 માર્ક્સ ગણી લો. જે કોમન પ્રશ્નો 15 માર્ક્સના છે. કોમન પ્રશ્નોમાં મિત્રો કયા કયા, તો વાત કરીશું ગેજ છે, એકમ અને માપન છે, industrial safety and hand tools છે, વર્ક પાવર અને એનર્જી છે. જે કોમન પ્રશ્નો છે જેના 15 પ્રશ્નો છે દરેક ટ્રેડ માટે સમાન છે, એટલે આ તો તમારાથી થઈ શકે. વેલ્ડર છે 4થી 5 માર્ક્સનું છે અને એન્જિનિયરિંગ ડ્રોઈંગ તમારું 5 માર્ક્સનું, અંદાજિત 4-5 માર્ક્સના પ્રશ્નો હતા. તો આ જે છે તમારું ટેકનિકલ પોર્શન આવી ગયું. ટેકનિકલમાં મિત્રો જે મિત્રોએ તૈયારી કરી નથી અથવા તો હવે સ્ટાર્ટ કરવાની છે તો એમના માટે, અને એમનું મેરિટ આઈટીઆઈ પ્લસ એપ્રેન્ટિસનું સારું બનતું હોય અને સિલેક્શન થવું હોય તો સિલેક્શન માટે તો મિત્રો આટલા પોર્શન કરી લેશો, મિકેનિક ડીઝલ અને એમએમવીના 20થી 21, તો આ કમ્પ્લીટ જો ક્લિયર કરી જશો તો તમને વાંધો નહીં આવે. લગભગ 20 માર્ક્સ તમને એમાંથી મળી જશે, 15એક મળી જશે અને કોમન પ્રશ્નોના 10એક મળી જશે, તો 25 માર્ક્સને બીજું કોઈ ઇલેક્ટ્રિશિયનના એકાદો પ્રશ્ન તમને આવડી જાય, વેલ્ડરનો એકાદો પ્રશ્ન આવડી જાય, તો અંદાજિત તમને 30-32 માર્ક્સનો અહીંથી ટેકનિકલ મળી જશે 50માંથી, તો આરામથી તમે પાસ થઈ જશો, વાંધો નહીં આવે. અને એના પ્રમાણે એન્જિનિયર ડ્રોઈંગનો એકાદો પ્રશ્ન આવી જશે, તો આપણે એવરેજ જે છે મિકેનિક ડીઝલ તમે કરશો, મિકેનિક ડીઝલ અને એમએમવી જે છે એ કમ્પ્લીટ ક્લિયર કરશો તો તમને ઘણો ફાયદો થશે. અને કોમન પ્રશ્નોના 15 માર્ક્સ હતા, તો એ કોમન જે પ્રશ્નો છે એ પણ તમે જો કરી લેશો. અને કોમન પ્રશ્નો અને કોમન પ્રશ્નોના મિત્રો વિડીયો આપણે બનાવેલા જ છે, જે 16-17 વિડીયો બનાવેલા છે, જે તમે પ્લે લિસ્ટમાં જઈને જોઈ શકો છો કે કયા કયા ગેજના પ્રશ્નો આપેલા છે, એકમ અને માપનના આપેલા છે, ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેન્ડ ટૂલ્સના એના પણ પ્રશ્નો આપેલા છે, વર્ક પાવર એનર્જી એના પણ પ્રશ્નો આપેલા છે, તો એ પણ તમે પ્લે લિસ્ટમાં જઈને જોઈ શકો છો.
એના પછી વેલ્ડર, જેમને વિષય છે વેલ્ડર, તો એ 2-3 માર્ક્સ લાવી શકે છે. જેમનો માની લો કે જેને ઇલેક્ટ્રિશિયન છે તો ઇલેક્ટ્રિશિયનનો એવરેજ મતલબ કે એને આવડતું હોય તો 5 માર્ક્સ, તો એમાં 2થી 3 માર્ક્સ કવર થઈ જાય. મિકેનિક ડીઝલ જેને છે એને તો ફાયદો ઓલરેડી છે જ, પરંતુ જે લોકો ફિટર છે અથવા તો ફિટરમાં પણ વાંધો નહીં આવે, કેમ કે મિકેનિક ડીઝલને થોડોક ફરક હોય છે, મતલબ કે 50% જેવો ફિટરમાં કવર થઈ જતું હોય છે. એ પ્રમાણે તમારા જે છે ટ્રેડ વાઇઝ તમને મતલબ કે થોડોક ફાયદો થશે. જે તમારા ટ્રેડ હશે, ફિટર છે તો ફિટરમાં તમને ફાયદો થઈ શકે. જો તમે મિકેનિક ડીઝલ કમ્પ્લીટ કરી લીધું હશે, મિકેનિક ડીઝલને એમએમવી, તો તમારા અંદાજિત 20-25માં, હા, 20 અથવા 20 પ્રશ્નો પૂછાશે તો એમાંથી તમને 15 એક આવડી જાય અને કોમન પ્રશ્નના 15માંથી 10 આવડી જાય, એ તમારે 30 25 જેવા થઈ જાય. અને ફિટર જો ટ્રેડ હોય તો 7-8 એટલે 5 માર્ક્સ એ, તો તમારે એ પ્રમાણે મતલબ કે તમે 30એક ગુણ આમાં લાવી શકો. એ પ્રમાણે વાત કરીશું હવે નોન ટેકનિકલ. તો નોન ટેકનિકલના પ્રશ્નો ગુજરાતી વ્યાકરણ છે, અંગ્રેજી વ્યાકરણ જે 10 ગુણનું છે. તો મારો આશય છે કે તમારે નોન ટેકનિકલ જો સારી રીતે તૈયાર કરવું હોય તો પહેલું કોમ્પ્યુટરને તમે ખાસ ધ્યાન આપી દેજો, કારણ કે જેટલું કોમ્પ્યુટર કરેલું છે તમારે 10 માર્ક્સ ફાઇનલ છે, 10માંથી 7થી 8 માર્ક્સ તમારે એવરેજ આવી શકે જો સારી રીતે તૈયારી કરી હોય તો. આ મિત્રો એટલા માટે કહું, તમારે જે તમે તૈયારી કરો છો એ ક્લિયર કરી દેવાનું. ગમે ત્યારે તમને કોઈ પણ એ માની લો કે તમે કોમ્પ્યુટરનું તૈયારી કરી છે તો કોમ્પ્યુટરનો કોઈ પણ પ્રશ્ન પૂછે તો તમને આવડવો જોઈએ, તો તમારે 10માંથી 7-8નો તમારે એવરેજ આવી જાય. એ પ્રમાણે ગુજરાતની ભૂગોળ ને ગુજરાતનો ઇતિહાસ, નોન ટેકનિકલમાં જો તમારે સૌથી વધારે ફોકસ કરવું હોય તો ગુજરાતની ભૂગોળ અને ગુજરાતનો ઇતિહાસ, જે તમને 20 એવરેજ 20 માર્ક્સનો તમને ફાયદો થઈ શકે. અને કોમ્પ્યુટર એટલે અંદાજિત 30 માર્ક્સ તો તમને અહીંથી જ મળી જશે. ગુજરાતનો ઇતિહાસ અને ભૂગોળ અને કોમ્પ્યુટર આટલું તમે કરી જશો તો તમારે 20માંથી અંદાજિત 15 એક આવી જશે અને પહેલાં તો પણ તમારે 45+ તમે માર્ક્સ આરામથી લાવી શકશો, મતલબ કે ઓછી મહેનતે. પછી તો તમે જે તમારી મહેનત છે, જે તમારી કેપેસિટી છે મહેનત કરવાની, તમે પછી આટલું તૈયાર કર્યા પછી તમે બીજા ઉપર ફોકસ કરી શકો કે ગુજરાતી વ્યાકરણ છે, અંગ્રેજી વ્યાકરણ જો તમને ફાવતું હોય તો એ પ્રમાણે તમે 2-4 માર્ક્સ એમાં લાવી શકો. વર્તમાનના જો તમે થોડું વાંચ્યું હોય તો એમાં 1-2 માર્ક્સ આવી જાય અને સામાન્ય જ્ઞાનમાં જો તમને ઇન્ટરેસ્ટ હોય તો એ પ્રમાણે તમે 2-4 માર્ક્સ બીજાની અંદરથી પણ લાવી શકો. પરંતુ જો આટલું તમે ગુજરાતની ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ, કોમ્પ્યુટર, આ તમને અંદાજિત 30 માર્ક્સનું બેઠે બેઠું તમારે મતલબ કે તમારી પરીક્ષામાં 2022ના પેપરના આધારે આપણે આટલું કહી શકીએ કે 30 માર્ક્સનું તમારે કોમ્પ્યુટર, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો ભૂગોળ આટલો તો ફરજિયાત તમને મતલબ કે પૂછાશે, તો તમને એ ઘણો ફાયદો થશે. જે જે પોર્શનનો વધારે ટકાવારી છે અથવા તો ગુણભાર છે એ પહેલું તૈયાર કરવું, જેથી કરીને તમને ફાયદો થશે. મિત્રો, આ પ્રમાણે જો તૈયારી કરશો તો તમને 100% ફાયદો થશે, થશે ને થશે. આ જે છે જે એનાલિસિસ છે પેપરના આધારે આપણે કહી શકીએ. ટેકનિકલમાં પણ જે તમને વાત કરી કે મિકેનિક ડીઝલ અને એમએમવીના જે પ્રશ્નો છે એટલા તૈયાર કરી જશો અને કોમન પ્રશ્નો, તો તમને લગભગ વાંધો નહીં આવે. આટલી આપણી 100%ની ગેરંટી છે. અનુભવના આધારે કહું છું મિત્રો કે મિકેનિક ડીઝલ તમારે સૌથી વધારે પૂછાય છે પ્રશ્નો અને કોમન પ્રશ્નો જે 15 માર્ક્સનો છે, એટલે તમારે 20 ને 10 35નો પોર્શન મિકેનિક ડીઝલ કોમન પ્રશ્નો છે. અને નોન ટેકનિકલની વાત કરીશું તો નોન ટેકનિકલમાં તમારે 30-35નો ગુજરાતનો ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ ને કોમ્પ્યુટર આટલું, તો 60 માર્ક્સનો તો તમને અહીંથી જ આટલું 60 માર્ક્સ ક્લિયર કરશો તો તમને 60-65 માર્ક્સનું આ છે, આ તમે આટલું ક્લિયર કરશો તો તમારે 40+ તો હોઈ શકશે, એટલે તમે આરામથી પાસ થઈ શકો. મિત્રો, તમે જે ફાઇનલ મેરિટ લિસ્ટ 2022નું જોશો તો ઘણા માણસો 40 માર્ક્સ પણ નથી લાવી શકતા. એટલે હું તમને મિત્રો બીવડાવતો નથી, ડરાવતો નથી, પરંતુ તમને સતેજ કરું છું કે મિત્રો મહેનત થોડી વધુ કરજો તો તમને તમારું સિલેક્શન થઈ જશે. ભલે તમારા 68% હશે અને પરંતુ તમે આમાં 40 માર્ક્સ નહીં લાવો તો મિત્રો તમે ફેલ ગણાશો, તો તમારે આખું જે તમારા આઈટીઆઈના જે તમે આઈટીઆઈમાં મહેનત કરી છે, એપ્રેન્ટિસમાં જે મહેનત કરી છે એ તમારી ફેલ જશે. એટલે મિત્રો ઘણા મિત્રો સલાહ આપે છે કે આટલું મેરિટ ના જાય. મિત્રો, તમે ફાઇનલ જે હમણે મેરિટ લિસ્ટ જાહેર થયું છે જે આઈટીઆઈ પ્લસ એપ્રેન્ટિસનું, એમાં તમે જોઈ લેજો. વધુમાં વધુ તમારે એ પ્રમાણે તૈયારી કરવી પડશે, જેથી કરીને જે જગ્યાઓ છે એના 10 મતલબ કે આપણને 10 ગણા બોલા, હા સોરી મિત્રો 15 ગણા બોલાયેલા છે, એટલે 25,000 અંદાજિત વાત કરીએ 24,800 આજુબાજુ, એટલે 25,000 ઉમેદવારો વચ્ચે તમારે કોમ્પિટિશન કરવાની છે. મેરિટ તો મિત્રો એ પ્રમાણે જે પ્રમાણે પેપર આવશે એના અંદાજિત આપણે કહી શકીએ કે પેપર સહેલું છે કે હાર્ડ છે. જો હાર્ડ હશે તો મેરિટ મતલબ કે ઓછું અટકશે, તો એ તમારે મિત્રો એ પ્રમાણે 40 માર્ક્સ તો તમારે ફરજિયાત લાવવાના જ છે. સહેલું હશે તો એ પ્રમાણે મેરિટ હાઈ જશે, એ તો આપણને દરેકને ખબર જ છે. તો મિત્રો એ પ્રમાણે તમારે તૈયારી કરવી પડશે. 40 માર્ક્સ તો તમારે ફરજિયાત લાવવાના જ છે, ભલે પછી તમારું મેરિટ હાઈ હોય કે ઓછું હોય, તો 40 માર્ક્સ તો તમારે કમ્પલસરી લેખિતમાં તમારે પાસ થવા માટે ફરજિયાત લાવવાના જ છે. એટલે એ પ્રમાણે મિત્રો તમારી તૈયારી કરજો. આ ડરાવવાની કે બીવડાવવાની વાત નથી, જે છે રિયાલિટી છે એ તમને જાણ કરવી મારો એક તમને ફરજિયાત મતલબ કે તમને સંકેત મળે કે નહીં, બરાબર છે, તમારે 40 માર્ક્સ તો 100માંથી તમારે લાવવાના કમ્પલસરી છે અને એ પ્રમાણે તમારે તૈયારી કરવી પડશે. મિત્રો, અગાઉ એક વિડીયો બનાવેલો હતો કે કેટલું મેરિટ અટકશે, તો એમાં ઘણા સલાહો દેવા મળ્યા કે આટલું ના અટકે. ભાઈ, જે પ્રમાણે આપણે અંદાજિત કહ્યું છે, આપણે અગાઉ વિડીયો બનાવેલો હતો જે તમારું મેરિટ લિસ્ટમાં તેમાં કહ્યું હતું કે 5નો ડિફરન્સ રહેશે, તો જે પ્રમાણે આપણે કહ્યું હતું એ પ્રમાણે જ મેરિટ રહ્યો છે. તો એ પ્રમાણે મિત્રો તૈયારી કરજો અને તમારું સિલેક્શન થઈ જાય એવી આશા છે. Thank you for watching this video.